સુરતમાં બોગસ પત્રકારો, આરટીઆઈ એક્ટિવિસ્ટો સામે પોલીસે લાલ આંખ કરી છે. સુરતના અલગ અલગ પોલીસ મથકોમાં 11 ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિલકતદારોને ડરાવવા માટે પેપરોમાં સમાચાર છાપી અધિકારીઓ અને બિલ્ડરોને રંજાડતા હતા. સુરત શહેરમાં બોગસ પત્રકારો અને આરટીઆઈ એક્ટિવિસ્ટોનો રાફડો ફાટ્યો છે. આવા બોગસ પત્રકારો પાલિકાના અધિકારીઓ, બિલ્ડરો શહેરની જનતાને યેનકેન પ્રકારે હેરાન પરેશાન કરવાનું અને બ્લેકમેલ કરી પૈસા પડાવવાનો ખેલ કરે છે. શહેરમાં સાપ્તાહિક ન્યૂઝપેપરો તથા પખવાડિક મેગેઝિન ચલાવી શહેરના બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો અને બાંધકામ કરતા લોકોની વિરુદ્ધમાં આરટીઆઈ કર્યા બાદ પૈસાની માંગણી કરતા હોય છે અને જો પૈસા આપવામાં ન આવે તો ન્યૂઝપેપરમાં અહેવાલ છાપી બદનામ કરવાની સાથે વધુ પૈસાની માંગ કરી ધમકી પણ આપતા હોય છે. જેથી આખરે સુરત શહેરમાં બોગસ પત્રકારો અને આરટીઆઈ એક્ટિવિસ્ટોનો ત્રાસ દિન પ્રતિદિન વધતા ભાજપના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ આ મામલે પોલીસ કમિશનરને ફરિયાદ કરતા આખરે શહેર પોલીસે લાલ આંખ કરી છે. ગતરોજ પોલીસે એક જ દિવસમાં અલગ અલગ પોલીસ મથકમાં તોડબાજ બોગસ પત્રકારો અને આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે 10થી વધુ ગુનાઓ દાખલ કર્યા છે, જેના કારણે આવા લેભાગુ અને કહેવાતા પત્રકારોમાં ફફડાટ ફેલાયો છે.
છેલ્લા 2 દિવસમાં ટોટલ 13 ફરિયાદ નોંધાઈ છે અને જે લોકો પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ અથવા તો પત્રકાર હોવાનો દાવો કરતા હતા અને જે લોકો એસએમસીમાંથી તથા અન્ય રીતે આરટીઆઈ જે કાયદો છે એનો દુરુપયોગ કરીને માહિતી મેળવી અને જે લોકોની અંગત જીવનની, પોતાના અંગત મિલકતની માહિતી મેળવી અને એ લોકોને દબાવતા, ધમકાવતા હતા અને એ લોકોને પૈસા પડાવતા હતા, એવા 13 ફરિયાદો દાખલ કરવામાં આવી છે. એમાં ગઈકાલે 11 ફરિયાદો દાખલ કરવામાં આવી છે. એમાં સૌથી વધુ જે ફરિયાદો છે એ મુસ્તાક હુસેન બેગ, હબીબ સૈયદ અને એક સાકિર શેખ, ત્રણ વિરુદ્ધમાં ત્રણ ત્રણ ફરિયાદો દાખલ કરવામાં આવી છે. અને બીજા જે અન્ય ઈસમો છે કે જેનું નામ છે રમેશ કિશનલાલ જાંગીર, અફતાબ શેખ, જાવેદ ચાંદાભાઈ શેખ તથા તલહા ચાંદીવાલા અને ઇબ્રાહિમ રસુલખાન પઠાણ, મકસૂદ નજીરભાઈ નાતાલવાલા અને યુસુફ ખાન રસુલખાન પઠાણ, કે જેઓ નવસર્જન ટ્રસ્ટનો લેટર પેડનો ઉપયોગ કરીને માહિતી માગી અને પછી લોકોને રંજાડતા હતા અને એમને અપમાનિત દિશામાં મૂકતા હતા, તો આ લોકોને ખૂબ હેરાન પરેશાન કરતા હતા. એ લોકો જ્યારે અમારી પાસે આવે ત્યારે એ લોકો બિચારા રોવા જેવા થઈ ગયેલા હતા. આનું ઇતિહાસમાં વાત કરું તો થોડાક સમય પહેલા આપણા માન્ય ધારાસભ્ય શ્રી અરવિંદ રાણા સાહેબે આ લોકો વિરુદ્ધમાં એક લેખિત ફરિયાદ આપેલી. ત્યારબાદ તેઓ અરવિંદ રાણા સાહેબ વિરુદ્ધમાં પણ ઉટપટાંગ બધી વાતો છાપવા માંડ્યા અને ત્યારબાદ એમણે સંકલનની બેઠકમાં રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ આ તપાસ જે છે એ ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં ટોટલ 2 દિવસમાં 13 ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે.
સર, કઈ રીતે ટાર્ગેટ કરતા હતા?
આ લોકો એ રીતે ટાર્ગેટ કરતા હતા કે જે કચેરી હોય છે એની આજુબાજુ બેસી રહેતા હતા અને કચેરીઓના અંદરના જે કર્મચારીઓના વિખવાદો છે એનો એ લાભ લેતા હતા અને એકબીજાની વિરુદ્ધમાં માહિતીઓ એકત્ર કરતા હતા અને ત્યારબાદ એની આરટીઆઈ કરતા હતા અને ત્યારબાદ તેને રૂબરૂ મળીને અથવા તો બીજા લોકો દ્વારા એને દબાવતા હતા અને પછીથી એ લોકો એની પાસેથી ખંડણી વસૂલ કરતા હતા.
ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે શહેરના મૈદરપુરા વિસ્તારમાં આવેલ નાગરશેરી ખાતે રહેતા ચિરાગ કુમાર પટેલે ગતરોજ અલગ અલગ તોડબાજ પત્રકારો અને આરટીઆઈ એક્ટિવિસ્ટો સામે બળજબરીથી પૈસા કઢાવી લેવાની અને ખંડણીની ફરિયાદો નોંધાવી છે. મૈદરપુરા અમીસા ચાર રસ્તા પાસે વૈરાગીની વાડી પાસે તેઓની જમીનમાં એલિમેન્ટ હોટલનું બાંધકામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન 7C newspaper ચલાવતા મુસ્તાક હુસેન બેગ તથા હબીબુર રહેમાન ઉર્ફે હબીબ સૈયદ, રાંદેર રોડ પર તાડવાડી ખાતે પટેલ પાર્કમાં રહેતા રમેશ કિશનલાલ જાંગીડ, આફતાબ શેખ, અકબર શહીદના ટેકરો મુલતાની ડેલીમાં રહેતા જાવેદ ચાંદભાઈ શેખ અને તલહા ચાંદીવાલા સામે અલગ અલગ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેઓએ જણાવ્યું હતું કે આ તમામ લોકોએ ભેગા મળી તેઓની એલિમેન્ટ હોટલનું બાંધકામ ગેરકાયદેસર હોવાની અરજીઓ કરી હતી અને વારંવાર આરટીઆઈ કરી તેઓને હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને જો આ બાંધકામ કરવા દેવું હોય તો અલગ અલગ વ્યક્તિઓ દ્વારા રૂપિયા 10,000થી માંડી 50,000 સુધીની માંગ કરવામાં આવી હતી, જેથી ચિરાગભાઈએ મૈદરપુરા પોલીસ મથકમાં તમામ સામે ફરિયાદ નોંધાવી છે.
અત્યારે એક ફરિયાદ જે અમને મળી છે એમાં એસએમસીમાં જે મહિલા કર્મચારી છે જેમનું નામ રૂબીનાબેન છે, એમના ભાઈ છે મુસ્તાક હુસેન બેગ, કે રૂબીનાબેન અત્યારે જે એમને પ્રારંભિક હકીકત મળી છે એ મુજબ રૂબીનાબેન જે નકશાઓ છે એ એમને તાત્કાલિક મળી જાય ને એ સાંજે ભાઈ મુસ્તાક બેગને આપી દેતા અને ત્યારબાદ તેઓ આ માહિતી કાયદાનો દુરુપયોગ કરતા હતા. ખંડણીમાં જે ફરિયાદો નોંધાઈ છે એમાં અલગ અલગ આંકડાઓ અમને મળે છે. એમાં એકાદમાં 50,000, કોઈમાં 12,000, કોઈમાં 50,000, પછી 50,000. એક જે ફરિયાદ છે એમાં જે નવસર્જન ટ્રસ્ટના યુસુફ રસુલ ખાન પઠાણ છે એમણે તો 6,50,000 ખંડણી વસૂલ કરી છે. મેપ આપી દેવું ખૂબ ખતરનાક છે, કારણ કે કોઈ પણ વ્યક્તિના ઘરનો મેપ છે એ વ્યક્તિના ઘરના બારી ક્યાં આવેલી છે, બારણું ક્યાં આવેલું છે, ક્યાંથી પ્રવેશી શકાય, ક્યાંથી બહાર નીકળી શકાય એનું ખબર પડે છે. તાજેતરમાં જ સૈફ અલી ખાનના ઘરમાં પણ હુમલો થયેલો. તો આવા કોઈ પણ વ્યક્તિના જો પર્સનલ મેપ આપી દેવામાં આવે તો એના ઘરમાં ચોરી થઈ શકે, એના ઘરમાં લૂંટ થઈ શકે, એના ઘરમાં એનો મર્ડરનો પ્લાન પણ થઈ શકે. તો એ ખૂબ જ આપણા જીવનની સાથે જોડાયેલી જોખમી બાબત છે. એટલે એસએમસીના કર્મચારીઓને પણ અમારી તાકીદ છે કે ભાઈ ખોટી કોઈ પણ થર્ડ પાર્ટીની જે માહિતી છે તે થર્ડ પાર્ટીના પૂછ્યા વગર કે એનું નિવેદન લીધા વગર ન આપવી જોઈએ. અત્યારે તપાસની અંદર ફરિયાદો દાખલ છે, ત્યારબાદ વિવિધ નિવેદનો લેવામાં આવશે, કર્મચારીઓના નિવેદનો પણ લેવામાં આવશે, કોલ ડિટેલ્સ મંગાવવામાં આવશે. તે ઉપરાંત એના ફોન જે અમે જપ્ત કરેલા છે તેની અંદરથી માહિતી એકત્ર કરવામાં આવશે અને ત્યારબાદ એફએસએલમાં પણ મોકલવામાં આવશે અને આની ડિટેલ તપાસ કરવામાં આવશે.
મહિધરપુરા દિલ્હી ગેટ ખાતે સિનેમા રોડ પર લક્કડકોટ વિસ્તારમાં હેરિટેજ કોમ્પ્લેક્સમાં રહેતા 50 વર્ષીય સબ્બીર જાફરભાઈ લોખંડવાલાએ લાલગેટ પોલીસ મથકમાં કહેવાતા અને તોડબાજ હબીબુર રહેમાન ઉર્ફે હબીબ સૈયદ સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે સબીરભાઈની બાંધકામવાળી જગ્યા ગેરકાયદેસર હોવાનું કહી અવારનવાર પૈસાની માંગ કરી આરટીઆઈ એક્ટ હેઠળ ખોટી અરજીઓ કરી તેમનો તથા તેના મિત્રનું બાંધકામ તોડાવી નાખ્યું હતું અને કોર્ટમાં પણ તેઓને વિરોધમાં ખોટી ફરિયાદ કરી માનસિક રીતે હેરાન પરેશાન કર્યા હતા, જેથી લાલગેટ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
લોકોને મારી અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ આરટીઆઈ એક્ટિવિસ્ટ બની શકે, પત્રકાર બની શકે, એમાં કોઈને વાંધો વિરોધ ન હોઈ શકે, પરંતુ જે પ્રવર્તમાન સમાચાર છે એ સમાચારને એને છાપવાના હોય છે. માની લો કે આરટીઆઈની કોઈ પણ માહિતી એને માગી હોય તો માગીને એ માહિતી એને ઉપરી અધિકારી કે સરકારને એને લેખિતમાં જાણ કરી શકે, નહીં કે કોઈ વ્યક્તિનો કોન્ટેક્ટ કરી શકે કે કોઈની પાસે નાણાંની માગણી કરી શકે કે પોતાના સ્વમાનને જોખમમાં મૂકે એવી કોઈ કાર્યવાહી કોઈ પણ વ્યક્તિ કરી શકે નહીં. જો આવું કોઈ પણ કૃત્ય કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશો, પોલીસ તમને ખૂબ મદદ કરશે, તરત તમારી એફઆઈઆર દાખલ કરશે અને તમને છેલ્લે સુધી તમારી સાથે રહેશે. અગાઉના ગુનાનો ઇતિહાસ તપાસવાનો બાકી છે, એ જે મળશે એટલે તમને જાણ કરવામાં આવશે. અને આમાં એક તો ગંભીર ફરિયાદ છે કે જે પહેલી અમે દાખલ કરી શાકિર શેખ વિરુદ્ધમાં, તો એ વ્યક્તિ તો જે મહિલા છે એના પર્સનલ જે છે કે ભાઈ આ મહિલાને કોની સાથે ઈલું ઈલું ચાલે છે, આ મહિલાને કયા અધિકારીઓ ટીકી ટીકીને જોવે છે, એને કોણ ગાડી આપી છે, એને કોને ફ્લેટ આપ્યો છે, આવી પર્સનલ બાબતો પર પણ જતા હતા. તો મારી એવી અપીલ છે કે મહિલાનું સન્માન રાખવું જોઈએ ને જો આવું કોઈ પણ કરશે તો એને ક્યારેય છોડવામાં નહીં આવે.
સુરત શહેરના કોર્ટ સફીલ રોડ પર નવાપુરા ખાતે નાગરદાસની શેરીમાં રહેતા 63 વર્ષીય નરેશભાઈ જરીવાલા જરીકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગતરોજ તેમને પણ અઠવા પોલીસ મથકમાં ત્રણ અલગ અલગ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ એલર્ટ ન્યૂઝના તંત્રી શાકિરભાઈ શેખ સામે ફરિયાદ કરી હતી તથા સમાચાર મંચ ન્યૂઝના સૈયદ હબીબ અને 7C news પેપરના તંત્રી મુસ્તાક હુસેન બેગ સામે ફરિયાદ કરી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે વર્ષ 2023માં ડિસેમ્બર પહેલા કતારગામ સબ ડિસ્ટ્રિક્ટ સંધાડિયાવાડ તથા ગોપીપુરા વિસ્તારમાં વોર્ડ નંબર 8માં આવેલ જૂની મિલકતમાં સ્થાનિકો દ્વારા બાંધકામ કરવામાં આવતું હતું, ત્યારે આ તમામે ભેગા મળી અલગ અલગ ન્યૂઝપેપરોમાં અલગ અલગ મથાળા સાથે મિલકત સાથેના અવારનવાર ફોટા પ્રસિદ્ધ કરી રૂપિયાની માંગ કરતા હતા. એટલું જ નહીં, જો પૈસા નહીં આપો તો મિલકતો તોડાવી નાખવાની ધમકીઓ પણ આપતા હતા, જેથી આખરે અઠવા પોલીસે તમામ સામે ગુનાઓ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અત્યારે જે એમએલએ સાહેબે જે લિસ્ટ આપ્યું છે એમાંથી આઠેક સાત કે આઠ આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે અને હજી પણ ફરિયાદીઓને અમે અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ તમે લોકો બહાર આવો. અને બીજું કે કાયદાનો સદુપયોગ કરવા માટે બધાને છૂટ છે. આપણે એક સમાન તમામ સિટીઝન ઓફ ઇન્ડિયા છીએ, તમામ માટે કાયદો સમાન છે, ઇવન અમારા માટે, તમારા માટે, બધા માટે. પરંતુ જો કોઈ પણ વ્યક્તિ કાયદાનો દુરુપયોગ કરી અને એનાથી પૈસાની કમાણીનો ધંધો કરશે તો એને ક્યારેય છોડવામાં નહીં આવે. હજી જે રીતે ફરિયાદીઓ અમારી પાસે આવશે તો મને એવું લાગે છે, જે રીતે માહોલ છે તો 25-30 ફરિયાદો તો નોંધાશે. યુસુફ પઠાણ છે, એ પોતે નવસર્જન ટ્રસ્ટના પ્રમુખ છે, એનો લેટર પેડ એની પાસે હોય છે અને એ રીતે એને માહિતી માગી અને જે વ્યક્તિ છે એની પાસેથી કંઈ એને દુકાન લીધી ને પછી એને પાછી આપીને એમ કરીને એને કીધું, ભાઈ, તારે 2 લાખ રૂપિયા આપવા પડશે ને એવું બધું કરીને એ લોકો ભેગા થયા ને એવી એક ફરિયાદ નોંધાયેલ છે. એની હજી તપાસ અમારે ચાલુ છે.
Bureau report, S24 News, Surat.